તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. તો ફ્રેન્ડ્સ, આજે છે થર્ટી ફર્સ્ટ અને થર્ટી ફર્સ્ટ નાઇટમાં મેડમ લોકો ક્યાંક બહાર જવાના છે. તો આ છે આપણે હમણાં જોઈ લો, ચાર ને વીસ થઈ ગઈ છે સાંજની અને મેડમ આવ્યા કામેથી અને કામેથી જોઈ લો અહીંયા ચટપટો કંઈક નાસ્તો બનાવે છે. તો મેડમ, તમે શું નાસ્તો બનાવો છો? શેની તૈયારી ચાલે છે?
તો મમ્મીના ઘરેથી છે ને પૌવા આવ્યા હતા. મમ્મી પૌવા બનાવતી હતી ને તો વધારે સોફ્ટ થઈ ગયા હતા, તો એને થોડા આપ્યા.
ઓકે
તો પછી જો આ પૌવા મેં લઈ લીધા છે, એમાં દહીં નાખી છે. તો પૌવા અને દહીંને પેલા પીસી લઉં અને અહીંયા મેં જાડો રવો હમ એને બી પીસશું.
ઓકે અને રવો પલાળી નાખ્યો છે.
એટલે આપણે જોઈએ ઉત્તપમ બી બનાવીએ અને ઉપે પણ બનાવીએ, બેવ બનાવીને નાસ્તામાં ખાઈએ અત્યારે.
બરાબર. ઓકે, તો ગડગડ ગડગડ મશીન ચાલુ થઈ ગયું છે અને થર્ટી ફર્સ્ટનો નાસ્તો બનવાનો છે ઉપ્પે અને ઉત્તપમ.
ઉત્તપમ બેવ
તો આજે તો જલસા જ પડી જવાનો છે મેડમ લોકોને, કેમ કે કિટ્ટી પાર્ટી ગ્રુપ આજે એ લોકો એન્જોય કરવાના છે. બેનપણીના ઘરે બિરયાની શિરયાની મંગાવશે અને અમે અહીંયા ઉપ્પે પુપ્પે ખાશું. એ લોકો ત્યાં કોલ્ડ કોલ્ડ ડ્રિંક ઉલાડશે અને આપણે અહીંયા ઠંડુ પાણી પીશું. તો આ છે દર્દ ભરી વ્યથા મારી કે થર્ટી ફર્સ્ટના દિવસે હું ઘરે રહીશ ને મેડમ જલસા કરશે ફ્રેન્ડ્સ જોડે. તો પીસાઈ ગયું છે. હા, થાય પીસાઈ છે.
થોડી વાર લાગે,
હમ જોઈ લે, એકદમ ફાઇન પીસાઈ ગયું છે આ પોહા. એમાં દહીં નાખેલું હતું, એકદમ કે ને એકદમ ફાઇન પેસ્ટ બની ગયો છે. હવે વારો છે આ રવાની.
કેમ કે આ સોફ્ટ પૌવાને આપણે યુઝ કરવાનું હતું, ફેંકવાનું નહીં હતું. એટલે પછી અમે સોચ્યું કે ઉત્તપમ, ઢોસા કે ઉપ્પે કંઈ પણ બનાવીને ખાઈ લઈએ, વેસ્ટ શું કામ કરીએ.
હા, હમ એકચ્યુઅલી મમ્મીના ઘરે શું છે, પોહા વધારે પલળાઈ ગયા, તો હવે શા માટે ફેંકવું, એના કરતાં અહીંયા મેડમના ઘરે મોકલી દઈએ તો કાંઈ ને કાંઈ રેસિપી બનાવી દેશે મેડમ.
હમ મેડમના ઘરે
તો આજે છે પોહાની રેસિપી, એટલે પોહાથી બનાવેલી રેસિપી.
આમ તો આ આ બી ચાલે જાડો રવો, પણ થોડું હું પેસ્ટ કરી લઉં આને પણ.
અને મેડમ કે આપણા એક વ્યુઅર્સનો મેસેજ આવ્યો હતો કે બે હજાર ચોવીસનું આખું વર્ષ તમારા વીડિયો જોઈને એ લોકોને બહુ આનંદ આવ્યો.
હમ
તો એ લોકો એમ કહે છે કે આશા કરીએ છીએ કે બે હજાર પચીસ એવી રીતના જ જશે ને શ્યોર તમને એવી રીતના જ એનાથી ડબલ આનંદ આવશે, એવા વીડિયો બનાવી દઈશું અમે, હસી મજાક.
લગભગ બે હજાર પચીસ એમ સોચ્યું મેં આજે કે બહાર ફરવાનું વધારે રાખવું કે હવે બે હજાર પચીસમાં છે ને થોડું ફરવાનું.
હા, ફરવાનું. આ આટલું જ નાનું ને નાનું જ ઘર બતાવીએ એના કરતાં થોડુંક બહારનું બી બતાવીએ, આમ એક્સપ્લોર કરીએ આપણે દુનિયા. મેડમ જશે લંડન, અમેરિકા.
હા હા, બધી જશે, બધી જશે.
હા હા, તમારા વ્યુઅર્સના મદદથી તમે જઈ બી શકો, તમારા વ્યુઅર્સના આશીર્વાદથી તમે લંડન અમેરિકા બી જઈ શકો ને સાથે સાથે તમારી સાથે અમને બી મોકો મળી જાય. જય હો સરકાર કી, જય હો સરકાર કે એમ કરીને ચલો.
લંડન અમેરિકા નહીં, કેનેડા અને દુબઈનો તો ઓફર ઘણા બધા આવે છે ફ્રેન્ડ્સ. દુબઈ ને કેનેડા જવા માટે ઓફર મારા ક્લાયન્ટ ઘણા કહે કે આવ આવ અહીંયા, પણ હું જ ના પાડું, કેમ કે
હા, કેમ કે હમ અમને મૂકીને જવા માંગતી નથી. એટલે અરે છોડ અમારી ફિકર ચિંતા, તું જા ત્યાં સેટલ થા, બિઝનેસ તારો ગ્રો અપ કર.
હજી સુધી બી કેનેડાથી ક્લાયન્ટ આવ્યા હતા તો એ કહે કે ચલ આવી જા કેનેડા, આવી જા કેનેડા, આવી જા. મેં જોઈશ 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 એમ કરીને
હમ એટલે ક્યારે બી જો આવો ઓફર મળતો હોય ને તો ના ન પડાય, એકવાર નીકળી જાઓ.
આ ઓફર ને દસ વર્ષથી ઓફર મળે જ, પણ હું નથી જતી.
તો મિત્રો જોઈ લો, અહીંયા બધું જ એકદમ ફર્સ્ટ ક્લાસ કટિંગ થઈ ગયું છે. મરચાં, કોથમીરી, અહીંયા જોઈ લો ટામેટા, કેપ્સિકમ, ગાજર, કાંદા, બધું જ એકદમ ચોપિંગ ફાઇન થઈ ગયું છે. અને જોઈ લો અહીંયા બેટર બી આપણું મસ્ત રેસ્ટ થઈ ગયો અડધો કલાક. હવે એમાં નખાશે નિમક, તો લગભગ દોઢ ચમચી જેટલું મીઠું નાખી દીધું છે. અને અહીંયા જોઈ લો ઉપર પેન લઈ લીધું છે, ઉપર પેનને ગરમ કરવા મૂકી દીધું છે છમછમ છમ. અને અહીંયા તવી બી ગરમ કરવા મૂકી દીધી છે તમ તમ તમ. તો હવે એમાં નાખશું આપણે ઈનો. તો ઈનો નાખી ને તરત બુલબુલા થઈ જશે. આ હા હા હા, જોઈ લો, થોડુંક નજદીક લઈ આવું. એટલે ઈનો નાખવાથી શું છે, આમ ડાયજેસ્ટ બી ફર્સ્ટ ક્લાસ થઈ જાય ઢોકળા. શું કેવું તમારું મેડમ? ઢોકળા શું, ઉત્તપ્પા, ઉત્તપ્પા, ઉપ્પમ. અને ઈનો બી લેમન ફ્લેવર લીધો છે, એટલે લીંબુની જરૂરત નહીં. અને ખાવા માટે જોઈ લો કોણ અહીંયા આવી ગયું છે, રાજકુમાર સાહેબ આવી ગયા છે ઉત્તપમ ખાવા માટે, સ્પેશિયલી દુબઈથી.
તો હવે આની અંદર બધા વેજીટેબલ અંદર જ નાખી લઈશું આપણે. મરચા, કોથમીરી,
હું દરેક આગળ આવી જાઉં એટલે બધા આપણે વ્યુઅર્સને દેખાય કે શું શું તમે નાખો છો.
કાંદા, ગાજર, કેપ્સિકમ અને ટામેટા.
તો ઓલ એન્ડ સોલ વેજીટેબલ્સ બધા જ નાખી દીધા છે. ગાજર તો મેં ગ્રેટ કરી નાખેલું. તો આને કહેવાય હરો ભરું કલરફુલ આમ વેજીટેબલ.
કલરફુલ.
આ હા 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 હા. મિત્રો જોઈ લો, તેલ લઈ લીધું છે અને ઉપરના વાસણને ગ્રીઝિંગ થાય છે તેલથી. કલરફુલ ઉપા, વેજીટેબલ્સથી ભરપૂર. તો જોઈ લો અહીંયા ઉત્તપ્પા બી સ્ટાર્ટ થઈ ગયું છે બનવાનું. મોટી તવી છે એટલે એક ઉત્ત ત્રણ ત્રણ ઉત્તપ્પા.
અને ઉપે બી અહીંયા ઢકાઈ ગયા છે મસ્ત પેકે, એકદમ ફર્સ્ટ ક્લાસ.
નોનસ્ટિક છે ને એટલે ચીપકવાની ટેન્શન નથી.
હા, એ એક આઈડિયા સરસ છે નોનસ્ટિક. આ બધા આવિષ્કારો સાયન્ટિસ્ટો લોકો કરે ને, પણ એમાં સ્પેચ્યુલર આપણે સિલિકોનના જોઈએ બધા આવા, એમાં તવીથો ચાલે નહીં સ્ટીલનો કે લોખંડનો. અને આ જોઈ લો, આ ઉત્તપો તો એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે. હા હા હા, તમે કલર જોઈ શકો છો. હા હા, કેટલો ફાઇન કલર છે. ને ઉપા બી જોઈ લો, એકદમ મસ્ત ઓલમોસ્ટ પચાસ ટકા થઈ ગયા છે ને, અને એને ટર્ન કરવાના છે ઉપ્પાને.
હમ ખાવા જવું.
હા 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 મિત્રો જોઈ લો, એક સાઈડ તો ઉપ્પાની પકાઈ ગઈ, હવે બીજી સાઈડ મેડમ ટર્ન કરીને ટ્વિસ્ટ કરીને પકાવે છે. અને આપણા ઢોસા અહીંયા ઉત્તપમ બી થઈ ગયા છે. અને આ રહ્યા ઉત્તપમ બનાવવાલા મેડમ. તો જોઈ લો, ટર્ન કરીએ છીએ આપણે ઉત્તપમને. જોઈ લો, ફર્સ્ટ ક્લાસ
અને અહીંયા ચટણી પણ રેડી છે.
ક્રિસ્પી થઈ ગયા અને ચટણી બી રેડી છે,
મસ્ત.
મસ્ત તીખી તમતમતી ગ્રીન ચટણી. તો મિત્રો જોઈ લો, અહીંયા ગરમા ગરમ નાસ્તો રેડી થઈ ગયો છે. અને હવે મેડમ ચાખશે અને કહેશે કે કેવા બન્યા છે ઉપ્પે અને ઢોસા.
તો તમે તો ખાધા, તમને કેવા લાગ્યા?
અમને તો એકદમ એક નંબર લાગ્યા, પણ તમારો બી થોડો અભિપ્રાય તો લેવો જરૂરી જ છે ને. હા, તો આશા કરું છું કે હા, ચટણી તો એક નંબર છે.
ચટણી મસ્ત છે.
એટલે હું એમ હું એમ આશા કરું છું કે બે હજાર પચીસમાં પણ આવો જ ગરમા ગરમ નાસ્તો અમને મળતો રહે અને અમે મોજથી ખાતા રહીએ. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કમેન્ટ કરજો. મળીએ કાલે એક સરસ મજાના નવા વ્લોગમાં. અત્યાર સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શ્રી કૃષ્ણ, જય માતાજી.